આણંદથી લઈ સુરત સુધી વાહન સીઝર બે ફાર્મ. આણંદમાં સીઝરના ત્રાસના સમાચાર આપતા પત્રકારને ધમકી. સીઝરોના આકા બે એ દિવસના નંબર ઉપરથી ફોન કરી આપી ધમકી. ધમકીના પગલે પોલીસ ફરિયાદ. વિદ્યાનગર પોલીસ મથકે બકુલ પટેલે નોંધાવી ફરિયાદ. પ્રેસ ક્લબના સભ્યો પણ રહ્યા ઉપસ્થિત.
જી માનસુભાઈ, આજ રોજ આ અરજી આપવામાં આવશે વિદ્યાનગર પોલીસ સ્ટેશન, શું છે વિગતો?
લોકશાહીના ચોથા આધાર સ્તંભ ગણાતા પત્રકારિત્વ પર માથાભારે તત્વો હિચકારો હુમલો કરવાની ને જાનથી મારી નાખવાની ધમકી આપે એ સૌથી મોટી નિંદનીય બાબત છે. આણંદ પંથક સમજો, સુરતથી આણંદ સુધીમાં સીઝરો બેફામ બની ગયા છે. ફાઇનાન્સ કંપનીઓ લોનના પ્રલોભન આપી ગ્રાહકોને લોન આપે અને પછી કોઈ કારણસર લોનના હપ્તા ચૂકવવામાં વિલંબ થાય તો માથાભારે તત્વોને રોકીને પ્રસંગ સારો નરસા પ્રસંગ જોયા વગર પણ જ્યારે એ ગ્રાહકને વાહનોને જપ્ત કરવાની કોશિશ કરે અને જપ્ત કરતી વખતે પણ એમની પાસે રૂપિયાની માગણી કરે એ બહુ મોટા મોટી દુઃખદ ઘટના છે અને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને પોલીસ ખાતાને નમ્ર વિનંતી છે કે આ બાબતમાં કડકમાં કડક કાર્યવાહી હાથ ધરે. જો પોલીસ ખાતું આ બાબતમાં સ્થાનિક સ્તરેથી આ બાબતે કોઈ તપાસ નહીં હાથ ધરે અને કડક કાર્યવાહી નહીં કરે તો રાજ્યના ઉચ્ચ કક્ષા સુધી આ બાબતને રજૂઆત કરવામાં આવશે.
જી બકુલભાઈ, આપણે ધમકી આપવામાં આવી, શું છે વિગતો?
દેશનો ચોથો આધારસ્તંભ ગણાતો પત્રકાર દ્વારા આણંદમાં રહેલા સીઝરો બેફામ થઈ ગયા છે અને આ સીઝરોની વાહન ખેંચવાની સ્ટોરી મેં મારી હલચલ ટીવી ન્યૂઝમાં ચલાવી હતી, તેમજ બીજા ચેનલોમાં પણ ચલાવી હતી, જેને લઈને મારા ઉપર વિદેશથી ફોન આવ્યો હતો અને જણાવવામાં આવ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં મારું નેટવર્ક ચલાવું છું અને આ સમાચાર બનાવવાનું બંધ કરી દેજે, નહીં તો તારી પત્તર ઠોકી નાખીશું અને જોવા જેવી કરીશું. અને જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં હું અહીંયા બેઠો બેઠો મારું નેટવર્ક ચલાવું છું, જરૂર પડશે તો ગમે ત્યારે ફ્લાઇટમાં બેસી ઇન્ડિયા પણ આવી શકું છું અને મારા 40થી 50 માણસો આણંદમાં રહી કામ કરી રહ્યા છે, ક્યારે કોણ તને મારીને જતું રહેશે ખબર પણ નહીં પડે, માટે ચેતી જજે અને આ બધા ધંધા બંધ કરી અને સમાચાર બનાવવાનું બંધ કરી દેજે તેવું જણાવી મને ધમકી આપવામાં આવી હતી. અને આજરોજ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આ બાબતે અરજી પણ આપવામાં આવી છે. આ બાબત આણંદના લોકલાડીલા સાંસદ મિતેશભાઈને પણ ખબર પડતા મિતેશભાઈને પણ રાત્રે અમારા પર ફોન આવ્યો હતો અને ઉચ્ચ અધિકારીઓને પણ આ બાબતે રજૂઆત કરી અને તેઓને પણ પત્રકારો માટે ઘટતું કરવાની વિનંતી કરવામાં આવી હતી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.